SABARKANTHAના વડાલીમાં ઝેરી કેમિકલ છોડવાની ઘટના સામે આવી છે. સરકારી ખરાબામાં હાલ આ ઝેરી કેમિકલ છોડવામાં આવ્યું હોય ને જીન માલિકો દ્વારા સરકારી ખરાબામાં આ ઝેરી કેમિકલ છોડવામાં આવ્યું છે. જીન માલિકોએ સરકારી ખરાબામાં આ કેમિકલ છોડ્યું હોય ને આ કેમિકલના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સરકારી ખરાબામાં આ કેમિકલ છોડવાની વિગતો હાલ મળી રહી છે. આજુબાજુના વિસ્તારો હોય, આજુબાજુના વિસ્તારમાં દુર્ગંધ પણ ફેલાઈ હતી આ કેમિકલને કારણે. સ્થાનિકો દ્વારા ગાંધીનગર પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરવામાં આવી હતી અને આ બાબતે તપાસ કરવા માટે માંગ કરાઈ હતી. રાત્રિ દરમિયાન જીન સંચાલકો હાલ બેફામ કેમિકલ છોડી રહ્યા છે અને આ કેમિકલને કારણે સ્થાનિકોને પરેશાની થઈ રહી છે. ત્યારે રાત્રિ દરમિયાન જીન સંચાલકો બેફામ કેમિકલની અસર આજુબાજુમાં વિસ્તારમાં રહેતા દુર્ગંધ ફેલાતી હોય લોકોને પરેશાની થઈ રહી છે. વડાલી ખેડ બ્રહ્મામાં આવેલી જીનના સંચાલકો સામે સ્થાનિકો દ્વારા રોષ પ્રગટ કરાયો હતો અને કેમિકલને લઈ આજુબાજુ વિસ્તારમાં દુર્ગંધને કારણે ગાંધીનગર પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરવામાં આવી હતી.